ભવાઈનો કયો વેશ સૌથી જૂનામાં જૂનો મનાય છે? ઓપ્શન છે જસમા ઓડણનો વેશ, રંગલા રંગલીનો વેશ, રામદેવનો વેશ, ઝુંડા ઝૂલણનો વેશ. સાચો જવાબ છે રામદેવનો વેશ. ભારતના કુલ 562 દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્યો હતા? ઓપ્શન છે 165, 366, 266, 222. સાચો જવાબ છે 366. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા તે વર્ષ કયું? 1910, 1916, 1915, 1917. સાચો જવાબ છે 1915. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલ છે? ઓપ્શન છે કચ્છ, રાજકોટ, વલસાડ, જામનગર. સાચો જવાબ છે કચ્છ. કઈ રોમન સંખ્યાનું મૂલ્ય 19 છે? સાચો જવાબ છે XIX. થીગડું વાર્તાના લેખક કોણ છે? સુરેશ જોશી, મધુરાય, રઘુવીર ચૌધરી, ચંદ્રકાંત બક્ષી. સાચો જવાબ છે સુરેશ જોશી. ઇન્ટરનેટ સાથે સંકળાયેલ મોડેમ શું છે? Mode of internet, model machine, modulator, આ પૈકી એક પણ નહીં. સાચો જવાબ છે મોડ્યુલેટર. કમ્પ્યુટરમાં આઈપી એડ્રેસ કેટલા બીટનું હોય છે? ઓપ્શન છે 16, 32, 31 કે 30. સાચો જવાબ છે 32 બીટ. કમ્પ્યુટરમાં આંકડાકીય ગણતરી માટે ઉપયોગમાં આવતા એક્સેલ શીટમાં કેટલી ઊભી હરોળ હોય છે? 3256, 2512, 72, 16384. સાચો જવાબ છે 3256. લાડુનું જમણ વાર્તાના લેખક કોણ છે? રઘુવીર ચૌધરી, ભગવતી કુમાર શર્મા, ચંદ્રકાંત બક્ષી, પન્નાલાલ પટેલ. સાચો જવાબ છે પન્નાલાલ પટેલ.
વિરાટ શબ્દનો વિરુદ્ધાર્થી જણાવો. વામન, આકાશ, મોટું, અવકાશ. સાચો જવાબ છે વામન. ભોળી રે ભરવાડન પદના રચયિતા કોણ છે? પ્રેમાનંદ, દયારામ, નરસિંહ મહેતા, મીરાબાઈ. સાચો જવાબ છે મીરાબાઈ. નીચેનામાંથી કયા છંદના બંધારણમાં 17 અક્ષર નથી? પૃથ્વી, ઝૂલણા, મંદાક્રાંતા, હરિણી. સાચો જવાબ છે ઝૂલણા. દયારામ નામ સાથે સંકળાયેલું કયું સાહિત્ય સ્વરૂપ સંકળાયેલું છે? ગરબી, પદ, આખ્યાન, પદવાર્તા. ગરબી. અલ્ઝાઇમર રોગથી માનવ શરીરનું કયું અંગ અસર પામે છે? હૃદય, મૂત્રપિંડ, મગજ, યકૃત. સાચો જવાબ છે મગજ. ગુજરાતના કયા ક્રાંતિવીરે લંડનમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી હતી? મોહનલાલ પંડ્યા, શ્યામજી કૃષ્ણ વર્મા, સરદારસિંહ રાણા, હરિપ્રસાદ દેસાઈ. સાચો જવાબ છે શ્યામજી કૃષ્ણ વર્મા. કયા યુગ દરમિયાન અજંતાના મોટા ભાગના ગુફા વિહારોની રચના થઈ? ગુપ્ત યુગ, બૌદ્ધ યુગ, સાતવાહન યુગ, મૌર્ય યુગ. ગુપ્ત યુગ. ડીઝલ એન્જિનની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ છે? ઓપ્શન છે Robert Fulton, John McAdam, Rudolf, George Stephenson. સાચો જવાબ છે રૂડોલ્ફ. ટી શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? Football, volleyball, hockey, golf. સાચો જવાબ છે ગોલ્ફ. પાટણના પટોળાની કળા કયા રાજવી સમયમાં વિકાસ પામી હતી? ઓપ્શન છે મૂળરાજ સોલંકી, સિદ્ધરાજ જયસિંહ, વનરાજ ચાવડા, ભીમદેવ. સાચો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. નૃત્યના દેવાધિદેવ કોણ હતા?
નટરાજ, નારદ, વિષ્ણુ, બ્રહ્મા. સાચો જવાબ છે નટરાજ. મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા રાજ્યમાં આવેલું છે? સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ખેડા. સાચો જવાબ છે મહેસાણા. મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણામાં આવેલું છે. દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? ઓપ્શન છે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ. સાચો જવાબ છે રાજસ્થાન. નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદી નથી? નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? ઓપ્શન છે રાજસ્થાની, ગુજરાતી, નેપાળી, સિંધી. સાચો જવાબ છે રાજસ્થાની. ભારત દેશના બંધારણીય વડા કોણ હોય છે? ઓપ્શન છે ભારતના રાષ્ટ્રપતિ, ભારતના વડાપ્રધાન, ભારતના મુખ્ય ન્યાયાધીશ, ભારતના નાયબ વડાપ્રધાન. સાચો જવાબ છે ભારતના રાષ્ટ્રપતિ. ભારતમાં રાજ્યોના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, વડાપ્રધાન, સંસદ, રાષ્ટ્રપતિ. સાચો જવાબ છે રાષ્ટ્રપતિ. ભારતમાં રાજ્યોના રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? ઓપ્શન છે 25મો, 42મો સુધારો, 44મો સુધારો, 53મો સુધારો. સાચો જવાબ છે 42મો સુધારો. ભારતીય બંધારણના પ્રસ્તાવમાં 42મા સુધારાથી ઉમેરવામાં આવ્યો હતો. ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે? ઓપ્શન છે 300, 356, 352, 360. રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન, સાચો જવાબ આવશે 356. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લઘુત્તમ વય કેટલી હોય છે? ઓપ્શન છે 35 વર્ષ, 30 વર્ષ, 25 વર્ષ, 40 વર્ષ. સાચો જવાબ છે 35 વર્ષ.
હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણની રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? અનુચ્છેદ 32, અનુચ્છેદ 201, અનુચ્છેદ 226, અનુચ્છેદ 154. સાચો જવાબ છે 226. સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? ઓપ્શન છે બુધ, પૃથ્વી, મંગળ, ગુરુ. સાચો જવાબ છે ગુરુ. રિક્ટર માપક્રમ શું માપે છે? ઓપ્શન છે ભૂકંપની તીવ્રતા, મેગ્માનું તાપમાન, ભૂકંપની વ્યાપકતા, શીર ભંગ પ્રક્રિયા. સાચો જવાબ છે ભૂકંપની તીવ્રતા. કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? રૂપાંતરિત, પ્રસ્તર, આગ્નેય, સેન્દ્રિય. સાચો જવાબ આવશે આગ્નેય ખડક. સૌથી વધુ સખત ખનિજ કઈ? ઓપ્શન છે ટાલ્ક, હીરો, સલ્ફર, જીપ્સમ. સાચો જવાબ આવશે હીરો. હીરો સૌથી સખત ખનિજ છે. સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લેનાર કયો વાયુ છે? Ozone, helium, argon, krypton. સાચો જવાબ આવશે ઓઝોન. કયા સાધનથી ભેજના પ્રમાણની આપોઆપ નોંધ લેવાય છે? વર્ષામાપક, એનિમોમીટર, હાઇગ્રોમીટર, બેરોમીટર. સાચો જવાબ છે હાઇગ્રોમીટર. ભારતનો સંતરી એટલે શું? કચ્છનો અખાત, હિન્દ મહાસાગર, અરવલ્લી પર્વત, હિમાલય પર્વત. સાચો જવાબ છે હિમાલય પર્વત. કયા શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય નક્કી થયેલો છે? અલ્હાબાદ, વારાણસી, કોલકાતા, પટણા. સાચો જવાબ આવશે અલ્હાબાદ. WAN નું પૂરું નામ લખો. ઓપ્શન છે wide area network, wall area network, wireless R network, WiFi area network. સાચો જવાબ આવશે વાઇડ એરિયા નેટવર્ક.
નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? ઓપ્શન છે ડીએમપી, યુઆરએલ, બીપીએમ, યુઆરકે. સાચો જવાબ છે યુઆરએલ. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સર્ચ એન્જિન નથી? ઓપ્શન છે યાહુ, ગૂગલ, બિંગ અને કિંગ. સાચો જવાબ આવશે કિંગ. કિંગ છે એ સર્ચ એન્જિન નથી. ઈમેલમાં સીસીનો અર્થ શું થાય? ઓપ્શન છે cut and copy, copy case, carbon copy, એક પણ નહીં. સાચો જવાબ આવશે કાર્બન કોપી. ખાલી જગ્યાએ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. Linux, Windows XP, Ubuntu, Apple. સાચો જવાબ છે એપલ. વિદ્યાર્થીઓના નામ સરનામામાં કોમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? ઓપ્શન છે પાવરપોઈન્ટ, એસએસ, રાઇટ અને વર્ડ. સાચો જવાબ આવશે એસએસ. એસએસ દ્વારા વિદ્યાર્થીઓના નામ સરનામાના ડેટાનો સંગ્રહ કરવામાં આવે છે. ઓસીઆરનું પૂરું નામ શું છે? ઓપ્શન છે optical character recognition, all character recognition, old character recognition, આપેલ ઓપ્શન પૈકી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્ટિકલ કેરેક્ટર રેકગ્નિશન. પીડીએફનું પૂરું નામ શું છે? ઓપ્શન છે pure document format, pure document font, portable document format, આપેલ વિકલ્પ પૈકી એક પણ નહીં. સાચો જવાબ આવશે પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. ઇન્ટરનેટના સંદર્ભમાં આઈએસપીનું આખું નામ ખાલી જગ્યા થાય છે. ઓપ્શન છે internet show, internet service, internet speed, internet space. સાચો જવાબ આવશે ઇન્ટરનેટ સર્વિસ. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરેલ? ઓપ્શન છે સ્વામી રામકૃષ્ણન, સ્વામી વિવેકાનંદ, સ્વામી દયાનંદ સરસ્વતી, રાજા રામમોહન રાય. સાચો જવાબ આવશે સ્વામી વિવેકાનંદ. મધ્યકાલીન ભારતમાં મુહમ્મદાબાદ તરીકે કયું સ્થળ ઓળખાતું હતું? કચ્છ, અમદાવાદ, ચાંપાનેર, પાટણ. સાચો જવાબ આવશે ચાંપાનેર.